श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।
ગણેશ ગોંડલ કેસમાં છેલ્લા કેટલાય દિવસથી જે વ્યક્તિ Jayrajsinh જાડેજાને જેલમાં મોકલવા માંગતો હતો, તેને જેલમાં મોકલવા માટે માંગ કરી રહ્યો હતો, તે raju solanki હવે જેલમાં છે તે પહોંચી ગયો છે. raju solanki તેના દીકરા સહિત કુલ પાંચ લોકો સામે ગઈકાલે junagadh પોલીસે ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કર્યો છે અને તે હેઠળ ચાર લોકોની ધરપકડ ગઈકાલે જ junagadh police દ્વારા કરવામાં આવી છે. ત્યારે junagadh police દ્વારા જે રાજુ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે તે રાજુ સોલંકીની આખી ક્રાઇમ કુંડલી છે તે પણ બહાર આવી છે. ત્યારે રાજુ સોલંકીની શું ક્રાઇમ કુંડલી છે તે જોઈશું આપણે આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરીએ તો raju solanki કે જેની ઉપર ભૂતકાળમાં બાર જેટલા અલગ અલગ ગુના છે તે નોંધાયેલા છે. આ છે જે junagadh ક્રાઇમ બ્રાન્ચની જે આ પ્રેસ not છે, જેમાં ગઈકાલે આ press note Junagadh crime branch દ્વારા જે રિલીઝ કરવામાં આવી હતી. આ છે raju solanki. રાજુ સોલંકીની સામે અત્યાર સુધીમાં કુલ બાર જેટલા ગુના છે તે નોંધાયેલા છે અને જેમાં કહેવામાં આવી રહ્યું છે, junagadh police પણ એવું કહી રહી છે કે raju solanki કે જે એક આખી ગેંગ છે તે ચલાવતો હતો અને તે ગેંગનો લીડર raju solanki પોતે હતો. જે બાર ગુનાની જો વાત કરવામાં આવે તો raju solanki સામે પહેલો ગુનો જે વર્ષ બે હજાર ચૌદમાં છે તે junagadhનું એ ડિવિઝન police સ્ટેશનમાં નોંધાયો હતો, જેમાં કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, પાંચસો છ બે, એક ત્રણસો ત્રેવીસ, ચારસો ત્રણ જેવી અલગ અલગ જે કલમો છે તે કલમો હેઠળ આ ગુનો નોંધાયો હતો. જેની અંદર વાત કરીએ તો એકસો તેતાલીસ કલમની જો વાત કરવામાં આવે તો એકસો તેતાલીસ કલમ એટલે કે જે આખી એક ગેરકાયદેસર મંડળી રચવી, ગેરકાયદેસર મંડળી ઊભી કરવી અને તેના મુખિયા તરીકેનો જો રોલ અંદર નિભાવવામાં આવતો હોય તેના માટે થઈને જે આ કલમ એકસો તેતાલીસનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ત્યારબાદ કલમ એકસો સુડતાલીસ ને એકસો અડતાલીસની વાત કરવામાં આવે તો કલમ એકસો સુડતાલીસ અને કલમ એકસો અડતાલીસ કે જે કોઈ રમખાણો કરવામાં આવ્યા હોય એટલે કે તોફાન જેવી કોઈ પ્રવૃત્તિ કરવામાં આવી હોય અને તેની અંદર જે ઘાતક હથિયારોનો ઉપયોગ કરવામાં આવ્યો હોય ત્યારે આ કલમ એકસો સુડતાલીસ, એકસો અડતાલીસનો ઉપયોગ છે તે કરવામાં આવતો હોય છે. એટલે કે કહી શકાય કે આવી અલગ અલગ કલમો હેઠળ વર્ષ બે હજાર ચૌદમાં raju solanki સામે સૌ પ્રથમ ગુનો છે તે નોંધાયો હતો. ત્યારબાદ વર્ષ બે જે તેનો બીજો ગુનો છે તે પણ એ ડિવિઝન police સ્ટેશનમાં જ નોંધાયો હતો અને એ પણ વર્ષ બે હજાર ચૌદમાં જ નોંધાવવામાં આવ્યો હતો, જેમાં કલમ ત્રણસો ત્રેવીસ, ત્રણસો બત્રીસ, ત્રણસો સાડત્રીસ, એકસો તેતાલીસ અને એકસો છ્યાસી મુજબનો આ ગુનો છે તે નોંધાયો હતો. એટલે કે raju solanki ઉપર અનેક ગુનાઓ છે તે નોંધાયેલા છે, અલગ અલગ કલમો હેઠળ આ ગુનાઓ છે તે નોંધાયા છે. જેની અંદર police એટલે કે જે એક સરકારી કામગીરી કરવા માટે જે સરકારી કર્મચારી આવ્યો હોય તેની કામગીરીમાં રૂકાવટનો ગુનો છે તે પણ નોંધાયેલો છે. તે આ કલમો હેઠળ તે જે ગુનાઓ છે તેનું પણ આની અંદર ઉલ્લેખ છે તે કરવામાં આવતો હોય છે. ત્રીજો ગુનો જે છે રાજુ સોલંકી સામે એ પણ વર્ષ બે હજાર ચૌદમાં નોંધાયો હતો અને આ ગુનામાં કહેવાય કે ગંભીર ગુનો છે તે હતો ત્રણસો સાતનો ગુનો જે રાજુ સોલંકી સામે નોંધાયો હતો, એટલે કે હત્યાની કોશિશનો ગુનો છે તે નોંધવામાં આવ્યો હતો. રાજુ સોલંકી દ્વારા બે હજાર ચૌદમાં એક વ્યક્તિની હત્યાની કોશિશ છે તે પણ કરવામાં આવી હતી. એટલે આવા ગંભીર ગુનાઓ છે કે જે રાજુ સોલંકી ઉપર નોંધાયેલા છે. તદુપરાંત લૂંટ, ધાડ જેવી જે અલગ અલગ જે પ્રવૃત્તિઓ છે તેમાં પણ રાજુ સોલંકીનું નામ છે જે સામે આવેલું છે. વર્ષ બે હજાર સત્તરમાં પણ જે રાજુ સોલંકી છે તેની સામે જે રાયોટ્સનો ગુનો છે તે નોંધવામાં આવેલો છે. જે આ પાંચમા નંબરનો જે ગુનો છે તે પણ એ ડિવિઝન police સ્ટેશનમાં નોંધાયો હતો. વર્ષ બે હજાર જે તેનો ચોથો ગુનો હતો જે વર્ષ બે હજાર સોળમાં તેની સામે નોંધાયો હતો તેમાં પણ રાયોટ્સનો ગુનો છે તે નોંધાયેલો છે. એટલે કે જે રાજુ સોલંકી જે જગ્યાએ રહે છે ત્યાં આગળ તેનો દબદબો છે તે જોવા મળી રહ્યો છે અને તેના હેઠળ તેને જે કહેવાય કે તેની પર જે અત્યાર સુધીની સૌથી વધારે જે ફરિયાદો નોંધાયેલી છે તે ફરિયાદો જે રમખાણો એટલે કે તોફાનો કરવાની જે ફરિયાદો છે તે નોંધાયેલી છે. કોઈને કોઈ બાબતે ત્યાં આગળ કે જે ટોળું ભેગું કરી અને ત્યાં માથાકૂટ કરવી આવી કલમો છે જેના હેઠળ રાજુ સોલંકીની સામે અત્યાર સુધીના જે ગુનાઓ છે તે નોંધાયેલા છે. ત્યારબાદની જો વાત કરીએ તો છઠ્ઠો ગુનો તેની સામે વર્ષ બે હજાર સત્તરમાં છે તે નોંધાયો હતો. આ વર્ષ બે હજાર સત્તરમાં જે આર્મ્સ એક્ટ સહિતના જે ગુનાઓ છે તે રાજુ સોલંકી સામે નોંધાયા હતા, એટલે કે તેની જોડેથી જે ગેરકાયદેસર હથિયારો છે તે મળી આવ્યા હતા અને એટલા માટે થઈને રાજુ સોલંકી સામે બે હજાર સત્તરમાં આર્મ્સ એક્ટનો ગુનો છે તે પણ નોંધવામાં આવ્યો હતો. ત્યારબાદ જે બે હજાર વીસની અંદર જે રાજુ સોલંકી સામે ગુનો નોંધવામાં આવ્યો તેમાં ત્રણસો ત્રેવીસ, એકસો ચૌદ, પાંચસો છ બે તથા નાણાં ધીરનાર કલમ છ, આડત્રીસ, ચાલીસ અને બેતાલીસ આવી અલગ અલગ કલમો એટલે કે આ કલમોનો જે ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે રાજુ સોલંકીનો જે ગુનાહિત ઇતિહાસ છે તે ખૂબ મોટો ગુનાહિત ઇતિહાસ અત્યારે અહીંયા આગળ એનો જોવા મળી રહ્યો છે. તેની સામે જે કહેવાય કે જુગારધારાની કલમ છે તે પણ નોંધાવવામાં આવેલી છે. સાથે સાથે પોલીસની કામગીરીમાં રૂકાવટ, police ઉપર હુમલા કરવાની ઘટનાઓ, આવા અનેક ગુનાઓ છે કે જે રાજુ સોલંકી દ્વારા કરવામાં આવેલા છે અને તેની લઈને તેની સામે અત્યાર સુધીમાં કુલ બાર જેટલા ગુના છે તે નોંધાયેલા છે. ત્યારે આ જ ગુનાઓને લઈને ખાસ કહી શકાય કે જે police અધિકારી છે, જે ડીવાયએસપી છે તે શું કહી રહ્યા છે તે પણ આપણે અહીંયા પહેલા સાંભળીશું.
junagadh શહેર અને junagadh જિલ્લા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરી વારંવાર ગુનો આચરતી પ્રદીપ ખાડિયાની જે સંગઠિત ટોળકી છે તેના વિરુદ્ધ junagadh ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એ ડિવિઝન police સ્ટેશનમાં ગુસ્સીટોક એક્ટ બે હજાર પંદરની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે આ ગુનામાં કુલ પાંચ આરોપીઓ સંડોવાયેલા છે. જે આ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પોતે સંગઠિત ટોળકી બનાવી અને પોતાની આવી ગુનાહિત પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. ઓર્ગેનાઇઝ ક્રાઇમ અને સિન્ડિકેટ ગેંગ દ્વારા આ પ્રવૃત્તિમાં ખાસ કરીને ખૂનની કોશિશ, ધાક ધમકી, ઉઘરાણી કરવી, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશન, જુગાર, લૂંટ, અપહરણ પોલીસની ફરજમાં રૂકાવટ, આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. જે પૈકી આરોપી નંબર એક રાજુ બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ બાર ગુનાઓ નોંધાયેલા છે. આરોપી નંબર બે જયેશ ઉર્ફે જવો બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ નવ ગુનાઓ, ત્રણ દેવ રાવજુભાઈ સોલંકી તેના વિરુદ્ધ બે ગુના, આરોપી નંબર ચાર યોગેશ કાળાભાઈ બગડા વિરુદ્ધ ત્રણ ગુના, આરોપી નંબર પાંચ સંજય ઉર્ફે સંધુ રાજુભાઈ સોલંકી વિરુદ્ધ કુલ છ ગુનાઓ નોંધાયેલા છે. આ જે ગુનાહિત ટોળકી છે તે એક જ પરિવારના સભ્ય હોય, જે પૈકી રાજુભાઈ સોલંકી, તેના બે પુત્રો દેવ અને sanjay solanki, તેનો ભાઈ જયેશ ઉર્ફે જવો સોલંકી અને તેનો જે ભાણિયો છે યોગેશ બગડા. આ ટોળકીએ સતત પોતાની સંગઠિત ટોળકી બનાવી અને ગુનાહિત પ્રવૃત્તિઓ શરૂ રાખેલી છે. તેમના વિરુદ્ધ ગુસ્સી ટોક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી નંબર બે હાલ ત્રણસો સાતના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ સિવાયના અન્ય ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. આ આરોપીઓને આ બાબતે તપાસ છે માંગરોળ ડીવાયએસપી કોડિયાતર સાહેબના તરફ કરવામાં આવેલી છે. સાથે સાથે આ આરોપીઓને આવતીકાલે ગુસ્સી ટોક સ્પેશિયલ કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને આજે રાજુભાઈના દીકરા છે ત્યારે એમાં ગણેશ જાડેજા માટે સર ફરિયાદ દાખલ કરી એ આમાં છે કે?
આ સંજય વિરુદ્ધ છે છ ગુના નોંધાયેલા છે અને તે પણ આ સંગઠિત ટોળકીનો સભ્ય છે અને આ ટોળકીએ છે પોતાની પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. આ ટોળકી વિરુદ્ધ કુલ મળીને પાંત્રીસ કરતા પણ વધારે ગુનાઓ દાખલ થયેલા છે.
જે પ્રમાણે ડીવાયએસપીનું કહેવું છે કે raju solanki સહિત તેના જે બે દીકરા છે sanjay solanki, દેવ સોલંકી, તેનો જે ભાઈ છે અને તે સિવાય અન્ય એક વ્યક્તિ, કુલ પાંચ લોકો સામે કે જે ગુસ્સી ટોકનો ગુનો છે જે ગઈકાલે junagadh police દ્વારા દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનામાં ચાર લોકોની ધરપકડ અત્યાર સુધીમાં કરી છે. એક જે રાજુ સોલંકીનો ભાઈ છે કે જે ઓલરેડી ત્રણસો સાત એટલે કે હત્યાની કોશિશના ગુનામાં junagadh જેલની અંદર જ અત્યારે હાલ છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે અત્યાર સુધીનો જે રાજુ સોલંકીનો ગુનાહિત ઇતિહાસ જોવા મળી રહ્યો છે તે ઇતિહાસ જોતા તેની સામે ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આ ગુના હેઠળ કઈ જે raju solanki સહિત તેનો જે દીકરા છે sanjay solanki કે જેને ગણેશ ગોંડલ દ્વારા અપહરણ કરી માર મારવામાં આવ્યો હતો અને તે ગણેશ ગોંડલ કેસનો જે મુખ્ય ફરિયાદી છે જે sanjay solanki, તેની સામે પણ આ ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. sanjay solanki સામે પણ કુલ છ જેટલા ગુના છે જે દાખલ થયેલા છે અને આ ગુના તેની ઉપર જે રમ કહી શકાય કે જે રમખાણો એટલે કે ગેરકાયદેસર ટોળા ભેગા કરી અને હુમલા કરવાની જે ઘટનાઓ જે બનતી હોય છે તેમાં આ ગુના છે તે દાખલ થયેલા છે. એટલે આ રાયોટ્સના જે ગુના છે આવા ગુનાઓમાં કુલ sanjay solanki સામે છ જેટલા દાખલ થયેલા છે અને તે હેઠળ હવે સંજય સોલંકીને પણ જે અત્યારે હાલ જેલ હવાલે કરવામાં આવી રહ્યો છે. એટલે કે કહી શકાય કે raju solanki હોય કે sanjay solanki હોય કે તેનો ભાઈ દેવ સોલંકી હોય, હાલ તો આ તમામ લોકોને police દ્વારા જેલ હવાલે ચોક્કસથી મોકલવામાં આવ્યા છે. પોલીસનું કહેવું છે કે sanjay solanki કે raju solanki જે સંજય સોલંકીના પિતા છે તે આ જે ગેંગ છે તે ગેંગના મુખ્ય લીડર છે, તે જ આખી ગેંગ છે તે ઓપરેટ કરી રહ્યા હતા. sanjay solanki સામે raju solanki સામેની જો વાત કરવામાં આવે તો તેની સામે જે છેલ્લો ગુનો નોંધાયો હતો તે વર્ષ બે હજાર બાવીસમાં નોંધાયેલો છે. એટલે કે વર્ષ બે હજાર બાવીસ સુધી જે રાજુ સોલંકી છે તેનો ગુનાહિત ઇતિહાસ છે તે જોવા મળી રહ્યો છે. જે અત્યાર સુધીના તમામ જે ગુના છે, લગભગ આ બાર જે ગુના દાખલ થયા તેમાંથી અગિયાર ગુના જે એ ડિવિઝન junagadhનું police સ્ટેશન છે ત્યાં નોંધવામાં આવેલા છે. એક ગુનો જે કહી શકાય કે સી ડિવિઝન police સ્ટેશનમાં માત્ર નોંધાયેલો છે. એટલે કે જે રાજુ સોલંકી જે જગ્યાએ રહે છે કે પ્રદીપના ખાડિયા વિસ્તાર junagadh, આ વિસ્તાર એ ડિવિઝન police સ્ટેશનની હદમાં આવતો હોય છે અને ત્યાં ગાડી જે સૌથી વધારે રાજુ સોલંકી, sanjay solanki સહિત તમામ લોકો સામે ગુના છે તે નોંધાયેલા છે. એટલે કે આ જ બાબતને લઈને કે જે રાજુ સોલંકીના વકીલ છે સંજય પંડિત, તેમનું કહેવું છે કે રાજુ સોલંકી કે જે એક આંદોલન છે તે શરૂ કરવા જઈ રહ્યા હતા અને તે આંદોલન શરૂ થાય તે પહેલાં તેને જે દબાવવા માટે થઈને સરકાર દ્વારા જે તેની સામે આ રીતે ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનો એકચ્યુઅલી જે ગુસ્સી ટોકની જે કલમ છે તે કલમ કોઈ આતંકવાદી પ્રવૃત્તિ જેવી પ્રવૃત્તિમાં વધારે વપરાવામાં આવતી હોય છે કે પછી કોઈ એવા મોટા ગદના જે માથા એટલે કે જેને ડોન કહેવામાં આવતા હોય છે, જેમ કે દાઉદ ઇબ્રાહિમ છે, છોટા રાજન, આવા લોકો સામે આનો જે કલમનો ઉપયોગ છે તે કરવામાં આવતો હોય છે. પરંતુ આનો ઉપયોગ રાજુ સોલંકી અને તેના પરિવાર ઉપર કરવામાં આવ્યો છે. ત્યારે આ જ બાબતને લઈને sanjay solanki પણ શું કહી રહ્યા છે, માફ કરશો, આ બાબતને લઈને સંજય પંડિત શું કહી રહ્યા છે, જે રાજુ સોલંકીના વકીલ છે, તે પણ આપણે અહીંયા સાંભળીશું.
સામાન્ય રીતે ગુજસી ટોક છે ને એ કાયદો એ ઓર્ગેનાઇઝ કોઈ ક્રાઇમ આચરતી ટોળકી હોય અથવા તો ટેરરિસ્ટ એક્ટિવિટી કરતી કોઈ ગેંગ હોય તો એના વિરુદ્ધ આવા જેને કહેવાય કે કાયદાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે.
હમ
જ્યારે મારું એવું માનવું છે કે આ લોકો જેના વિરુદ્ધ આજે ગુનાઓ દાખલ થયા છે એ કંઈક ને ક્યાંક કોઈ એ લોકોની એવી માથાકૂટો થઈ હોય, કોઈ પર્સનલ જેને કહેવાય ઝઘડા થયા હોય, એવા પર્સનલ ઝઘડાઓમાં આ પ્રકારના કાયદાનો ઉપયોગ થાય એ બહુ ગંભીર બાબત કહેવાય. કારણ કે ગુજસી ટોક છે એ સામાજિક લેવલે જ્યારે એની કોઈ એવી એક્ટિવિટી હોય કે જે સમાજને હાનિકારક હોય, સમાજની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરવામાં આવતો હોય, અવારનવાર એના દ્વારા એવા કૃત્યો કરવામાં આવતા હોય, તો એ પ્રકારની જે પ્રવૃત્તિ છે જેને કહેવાય કે ભાઈ લૂંટ કરતી કોઈ ટોળકી હોય, પછી કોઈ મોટા પાયે જેને કહેવાય કે જુગારની ક્લબો કે જુગારખાના ચલાવતી હોય, અથવા તો કોઈ સેક્સ રેકેટ મોટા પાયે ચલાવવામાં આવતું હોય અને અવારનવાર એ પ્રવૃત્તિને એ લોકો એક વખત જામીન ઉપર છૂટ્યા પછી પાછો એવો ને એવો ગુનો આચરતા હોય, તો આ બધા છે એ સમાજ વિરોધી ગુના છે. તો આવા પ્રકારના ગુનાના જે આરોપીઓ હોય છે અને એની એક સિન્ડિકેટ હોય છે, કારણ કે આ એક વ્યક્તિથી એ આખો ગુનાને અંજામ આપી શકાય નહીં, તો ત્યારે આવી સિન્ડિકેટ વિરુદ્ધ છે એ આ પ્રકારના કાયદાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. અને એના માટે જ જેને કહેવાય કે આપણી સરકારે આ કાયદો બનાવ્યો છે કે ભાઈ આવી કોઈ ટોળકીઓ હોય, સૌપ્રથમ આ મહારાષ્ટ્રમાં આ પ્રકારનો કાયદો બન્યો હતો, જ્યારે જે તે વખતે ઘણા વર્ષો પહેલા દાઉદ ઇબ્રાહિમ છે કે છોટા રાજન છે કે જે એ લોકોની જે મોડેસ ઓપરેન્ડી હતી જે કામ કરવાની કે ભાઈ એ ગમે ત્યાં બેસીને ખંડણીઓ માંગતા, બીજા ઘણા બધા ગેરકાયદેસરના કામો કરતા, સ્મગલિંગ છે, આ છે, તે છે. તો આ પ્રકારના ગુના જો આચરતી ટોળકી હોય તો એમાં આ ગુનાનો ઉપયોગ કરવો એ હિતાવહ છે. અત્યારે તો જે આ ઉપયોગ કરવામાં આવ્યો છે એ માત્ર ને માત્ર જેને કહેવાય કોઈ સામાન્ય પ્રજા, આજે ગુજરાતના જે નાગરિકો છે એ એવું જ વિચારતા છે કે ભાઈ આ દલિતોએ વિશાળ પ્રમાણ ભેગા થયા હતા, ગોંડલ ગયા હતા અને કદાચ આવી રીતે ગાંધીનગર આવીને પડે તો એ જે તે જ્યારે એ સમયે સરકારની છબી ખરડાય અથવા તો સરકારને પછી જવાબ દેવા આકરા પડી જાય, એટલે આ બધું આયોજનપૂર્વક જેને કહેવાય કે આ દાબી દેવામાં આવે, એટલે હાલ સરકારે આ પગલું લીધું હોય એવું મારું માનવું છે. કારણ કે આ જે ગુનો દાખલ થયો છે ગણેશ જાડેજા વિરુદ્ધ, એમાં યોગ્ય તપાસ કરવાને બદલે એ ફરિયાદીને અને એના આખા પરિવારને એમાં ફિટ કરી દીધો.
અચ્છા સર, પણ સવાલ એ છે ને કે રાજુ સોલંકીનો પોતાનો પણ એક ક્રિમિનલ ઇતિહાસ રહેલો છે. હવે એ ક્રિમિનલ ઇતિહાસમાં, કારણ કે ગુસ્સી ટોકમાં હવે આમાં તો નોન બેલેબલ ઓફેન્સ થયા છે.
ગોપીબેન, હું એવું માનું છું કે અત્યારે આપણી વિધાનસભામાં કે સંસદમાં જે લોકો બેઠા છે ને એ બધા મોટાભાગના ગુનાહિત ઇતિહાસ ધરાવે જ છે, પણ એ ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો છે એ પર્ટિક્યુલર કોઈ પાર્ટીના હોય અથવા તો સરકારની ગુડ બુકમાં હોય તો એને કોઈ કાયદો લાગુ નથી પડતો. આ એના જેવી વાત છે. તમે જ્યારે તમારે ન્યાય મેળવવા માટે થઈને અવાજ ઉઠાવો છો અને એમાં જો કે સરકારનો હાથ દબાય છે તો એ ન્યાયની માંગણી ઉઠાવનારને દબાવી દેવાની વાત છે.
અચ્છા સર, હમ કેમ એવું લાગે છે કે ન્યાયની માંગણી કરનારને જ દબાવી દેવામાં આવી રહ્યા છે?
બહુ સિમ્પલ વસ્તુ છે કે આજે એના વિરુદ્ધ માની લો જે કંઈ ગુના છે તો એ ટ્રાયલો પેન્ડિંગ હોય છે, એમાં કોઈને એને સજા તો પડી નથી. જ્યારે આપણું ભારતનું બંધારણ એમ કહે છે કે જ્યાં સુધી આરોપી વિરુદ્ધ ટ્રાયલ ચાલીને કેસ પુરવાર ન થાય ત્યાં સુધી એને નિર્દોષ સમજવો. તો આ ગુજસી ટોકમાં ધરપકડ થઈ બેન, એટલે આ બહુ ગંભીર બાબત છે. કારણ કે આમાં હું માનું છું ત્યાં સુધી આને ઓછામાં ઓછું દોઢ બે વર્ષ કસ્ટડીમાં રહેવું પડશે, ત્યાં સુધી આને જામીને નહીં આપે કોર્ટ. ગુજસી ટોકમાં સામાન્ય ચીલો એવો છે જામીન આપવાનો કે બે વર્ષથી વધુ કે બે વર્ષની આડેગાળે જો જેલની કસ્ટડી થઈ જાય ને એના પછી એમાં હાઈકોર્ટ જામીન આપે છે, નીચેની કોર્ટો તો કોઈ જામીન આપતી જ નથી.
અને સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે ને કે નીચેની કોર્ટ તો જામીન નહીં આપે, પણ જે જેલમાં હવે જશે એ જેલમાં ગણેશ ગોંડલ પણ છે ને રાજુ સોલંકી અને sanjay solanki પણ હશે junagadhની.
ના, ગુસ્સી ટોકમાં જનરલી એવું હોય છે, આને લગભગ એ લોકલ જેલમાં તો નહીં રાખે, ત્યાંથી દૂર બીજી જેલમાં રાખશે આ લોકો.
ત્યારે સંજય પંડિતની આ વાતથી લઈને એવું ચોક્કસથી કહી શકાય કે ક્યાંક જે પ્રમાણે Jayrajsinh સામે જે લડત જે raju solanki, sanjay solanki અને તેનો પરિવાર આપી રહ્યા હતા, ત્યારે હવે ક્યાંક તેમને દબાવવા માટે થઈને જે આ આખું જે ગુસ્સી ટોકનો ગુનો તેમની ઉપર દાખલ કરવામાં આવ્યો હોય તેવું જે રાજુ સોલંકીના વકીલ છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એટલે કે સંજય પંડિત એવું કહી રહ્યા છે કે રાજુ સોલંકી કે જે હવે દલિત સમાજને લઈને જે આંદોલન કરવા માટે બહાર નીકળ્યા હતા, તેમના દીકરા ઉપર જે હુમલો થયો ત્યારે તેને લઈને જે આંદોલન કરી રહ્યા છે, આ તમામ બાબતોને ભેગી કરીને ક્યાંક તેમને દબાવવા માટે થઈને આ આખો જે ગુસ્સી ટોકનો ગુનો છે તે તેમની ઉપર દાખલ કરવામાં આવ્યો છે. એવું માનવામાં આવી રહ્યું છે કે હવે દોઢથી બે વર્ષ સુધી રાજુ સોલંકી અને તેમની સાથે જે સંજય સોલંકીને છે તે લોકોને જામીન મળવા પણ હવે મુશ્કેલ દેખાઈ રહ્યા છે. ત્યારે ખરેખરમાં હવે sanjay solanki, raju solanki સહિત જે તમામ લોકો છે તે લોકો બહાર ક્યારે આવશે? અને ખાસ કહી શકાય કે જે આગામી સમયમાં જ જે સાત તારીખે ગણેશ ગોંડલની જે જામીન અરજીની સુનાવણી હાથ ધરવાની હતી તેની અંદર પણ આ sanjay solanki, raju solanki દ્વારા જે વાંધા અરજી છે તે પણ ફાઇલ કરવામાં આવવાની હતી. ત્યારે એ પહેલાં જ હવે આ લોકોને જેલ હવાલે છે તે કરવામાં આવ્યા છે. ગણેશ ગોંડલનો કેસ તો હજી ઊભો જ છે અને ત્યાં એ પહેલાં sanjay solanki, Raju સોલંકીનો જે આખો પરિવાર છે તેમને ગુસ્સી ટોકના ગુના હેઠળ હવે જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે ક્યાંક આટલા સમય બાદ, એટલે કે કહેવાય કે છેલ્લે વર્ષ બે હજાર બાવીસનો જે રાજુ સોલંકી અને જે તમામ લોકો છે તે લોકો ઉપર જે ફરિયાદ છે તે દાખલ થયેલી છે, ત્યારે તેનો ગુનાહિત ઇતિહાસ ચોક્કસથી જોવા મળે છે, પરંતુ કેમ આટલા સમય બાદ જ પોલીસને તેનો ગુનાહિત ઇતિહાસ જોવા મળ્યો અને તેમની સામે જે ગુસ્સી ટોક જેવી ગંભીર કલમ છે તે દાખલ કરવી પડી? ત્યારે આપ શું માની રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।